નમસ્કાર મિત્રો, જય હિન્દ. ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આપણી ચેનલ પર સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. મિત્રો, આજના વિડીયોમાં ઉચ્ચ શૈક્ષણિક સંસ્થામાં કોઈપણ ગ્રેજ્યુએટ, BA, B.ED તથા દસ પાસ ઉમેદવારો માટે જે ભરતી બહાર પાડવામાં આવેલી છે તેની વાત કરીશું. અને આ ભરતી માટે કોઈ પણ ટેટ ટાટ કે અન્ય સરકારી પરીક્ષા પાસ હોવું ફરજિયાત નથી. ઉપરાંત પરીક્ષા વગર એટલે કે માત્ર ઓપન ઇન્ટરવ્યૂના આધારે ભરતી કરવામાં આવશે. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલા જે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થામાં જે ભરતી શિક્ષકોની ભરતી આવેલી છે તેની વાત કરી લઈએ તો આ સંસ્થામાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં B A, B Ed, B S C, P T C પર જે શિક્ષકોની ભરતી આવેલી છે જે તમે સંપૂર્ણ જોઈ શકો છો. ઉપરાંત છાત્રાલય માટે ગૃહપતિ વગેરે માટેની ભરતી આવેલી છે અને આ ભરતી ભવિષ્યમાં એટલે કે જૂન બે હજાર ચોવીસથી શરૂ થતું નવા નવા સત્રમાં માટે કરવામાં આવી રહી છે. આ ભરતીનો સંપૂર્ણ વીડિયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે જોઈ શકો છો. મિત્રો, અહીં વાત કરવામાં આવે તો આચાર્યની એક જગ્યા પર ભરતી આવેલી છે, જેની લાયકાત છે BA, એમએ સાથે નેટ, એસલેટ, પીએચડી તથા પંદર વર્ષનો શૈક્ષણિક અનુભવ. ઉપરાંત વ્યાખ્યાતા એટલે કે લેક્ચરની ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સમાજશાસ્ત્ર, ઇતિહાસ વગેરે માટે એમ કુલ આઠ જગ્યાઓ પર ભરતી આવેલી છે, જેની લાયકાત છે BA, એમએ તેમજ પંચાવન ટકા સાથે નેટ અને એસલેટ અથવા પીએચડી કરેલું હોવું જોઈએ. ઉપરાંત લાઇબ્રેરિયન, પીટીઆઈ, ક્લાર્ક, પટ્ટાવાળા વગેરે માટે ભરતી આવેલી છે, જેની ક્લાર્કની લાયકાત છે ગ્રેજ્યુએટ તેમજ કોમ્પ્યુટર જ્ઞાન હોવું જરૂરી છે. પટ્ટાવાળાની એક જગ્યા પર ભરતી આવેલી છે, જેની લાયકાત છે દસ પાસ. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પ્રમાણપત્ર નકલ તથા પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે દસ દિવસમાં નીચેના સરનામે અરજી કરવાની રહેશે. દસ દિવસ એટલે કે આજે આ અરજી આજે જ બહાર દસ દિવસમાં સરનામે અરજી કરવાની રહેશે, એટલે કે આ જાહેરાત આજે જ બહાર પાડવામાં આવેલી છે, તેથી તમે સાતથી આઠ જાન્યુઆરી સુધીમાં આ અરજી કરી શકો છો. અરજી મોકલવાનું સરનામું શ્રી સરદાર એજ્યુકેશન ટ્રસ્ટ, ચિરાગ વિદ્યા સંકુલ, અહીં ચલાલા, ધારીનું આ સરનામું છે, જે તમે અહીં જોઈ શકો છો.